નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ-৮, વિષય ગુજરાતી, સત્ર-૨, ગદ્ય 19, સાંઢ નાથ્યો, જેનો સાહિત્ય પ્રકાર છે નવલકથા ખંડ, જેના વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ નવલકથા ખંડનો એક ભાગ આપણે આગળ અભ્યાસ કરી ગયા. હવે ગદ્ય 19, સાંઢ નાથ્યો, ભાગ-૨. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ ભાગમાં આપણે જોયું કે રઈજી નામનો એક વ્યક્તિ હતો અને તેનું છેલ્લું સંતાન એ ચંદા નામની એક છોકરી હતી અને એ ચંદાનું વર્ણન કરતા લેખકે સરસ કે એ નિર્ભય હતી, સ્ત્રી શક્તિનું દર્શન કરાવે તેવો ખૂબ રૂઆબદાર એનો સ્વભાવ હતો અને એ એના પિતાના જેવી જ હતી બિલકુલ, કે એની યુવાનીમાં જે બાળપણમાં જે એના તોફાનો હતા એ જ તોફાનો એના યુવાનીમાં એને ચાલુ રહ્યા હતા અને નવા જ કંઈક તોફાનો એ કરતી હતી. હવે ગામમાં એક એવો પ્રસંગ બન્યો કે આ ચંદાના લગ્ન થવાના હતા અને લગ્ન માટે ઘણા બધા છોકરાઓ, ઘણા બધા નવયુવાન એ એને પરણવાના કોડ મનમાં એવી ઈચ્છાઓ રાખતા હતા, પરંતુ એક પ્રસંગ એવો બન્યો કે એ પ્રસંગથી કોઈ એની સાથે હામ ભીડવા માટે, કોઈ એની સાથે લગ્ન કરવા માટે તૈયાર નહોતું. કોઈની હિંમત નહોતી થતી કે એની સાથે લગ્ન કરે. કેમ? એ પ્રસંગ કયો હતો? તો એકવાર એક સાંઢ મદમસ્ત, ખૂબ હૃષ્ટપુષ્ટ, એ અહીંયા આખલો એ ગામમાં આવ્યો અને ગામમાં એ સીમાડામાં જે ઢોર જતા હતા એ પોતાનો જીવ લઈને ભાગતા. ઘણા બધા લોકો પણ એનાથી ત્રાસી ગયા હતા અને એને ડહકલો પહેરાવવા માટે, તો ડહકલો શબ્દ સમૂહ માટે એક શબ્દ આગળના ભાગમાં પણ આપણે વાત કરી હતી કે ડહકલો એટલે કોઈ તોફાની ઢોરને કાબૂમાં કરવા માટે એને બાંધવામાં આવતું લાકડું, બરાબર? તો એ લાકડું બાંધવા માટે કોણ જાય અથવા તો એ દોરડાથી એ લાકડું બાંધવા માટે કોણ જાય એ પ્રશ્ન અહીંયા ઉદ્ભવ્યો હતો. હવે આગળ અહીંયા વિદ્યાર્થી મિત્રો, ચિત્રમાં આ એક છોકરીનું, સ્ત્રીનું ચિત્ર છે ચંદાનું, અને બીજું એક સાંઢ એ દોરેલો છે, એ આપણને અહીંયા ચિત્ર દ્વારા આપણે જોઈ શકીએ છીએ. હવે આગળ અભ્યાસ કરીએ કે આને ડહકલો, આ જે સાંઢ હતો એ સાંઢને ડહકલો, આ દોરડું બાંધવા માટે, લાકડું બાંધવા માટે કોણ જાય?
તો આગળ વાત થતી હતી. દૂર રહી વાત સાંભળતી ચંદા નિશાળમાં ભણતી ત્યારે તેને માસ્તરે કહેલી વાત સાંભળી આવી. સાંભળી આવવું એટલે યાદ આવવું, સ્મરણ થવું. તો દૂર રહીને આ બધા લોકો જે વાત કરતા હતા કે આવું કરીએ, પેલું કરીએ, આમ કરીએ, તેમ કરીએ, તો એ વાત એ દૂર ઊભી રહેલી ચંદા એ માસ્તરે કહેલી એક વાત સાંભળી. આ બધી વાત એને સાંભળીને પછી એને યાદ આવ્યું, એના માસ્તરે એટલે એના શિક્ષકે કહેલી એક વાતનું એને સ્મરણ થયું. તે બોલી, તમારા જેવા ઉંદરો એક વખત ભેગા થયા હતા બિલાડીના દુઃખોનો ઉપાય કરવા. અને એ બોલી, એને કહ્યું કે તમારા જેવા ઉંદરો એક વખત ભેગા થયા હતા અને એ પણ બિલાડીના દુઃખોનો ઉપાય કરવા. એક ડાયા ઉંદરે રસ્તો કાઢ્યો કે બિલાડીના કોટે ઘંટ બાંધ્યો હોય તો તે આવી પહોંચે એની ખબર પડે અને બધા દરમાં સંતાઈ જાય. તો અહીંયા ચંદાએ આ જે બધા લોકો સાંઢને ડહકલો, આ આખલાને કાબૂમાં કરવા, અંકુશમાં કરવા માટેના જે ઉપાયો સૂચવતા હતા, એ ઉપાયોની વાત સાંભળી અને પછી એને ઉદાહરણ દ્વારા સમજાવ્યું, દાખલો આપતા સમજાવ્યું કે તમારા જેવા ઉંદરો, આજે બધા લોકો અંકુશ કરવા માટે, આખલાને કાબૂમાં કરવા માટેના પ્રયત્નો અને વાતચીત કરતા હતા, એમને કહ્યું કે તમારા જેવા બધા લોકો એકવાર ઉંદરો એક વખત ભેગા થયા અને બિલાડીના દુઃખનો ઉપાય કરવો, ઉપાય કરવો એટલે રસ્તો શોધવો, માર્ગ શોધવો. તો આ જે બિલાડી હતી એ ઉંદરને હેરાન કરતી હતી. તો ઉંદરોને જે બિલાડી હેરાન કરતી હતી એ બિલાડીનો ઉપાય કરવા માટે, બિલાડીનો રસ્તો કરવા માટે બધા ઉંદરો ભેગા થયા હતા અને એક ડાહ્યા ઉંદરે રસ્તો કાઢ્યો કે બિલાડીના કોટે ઘંટ બાંધવો હોય તો તે આવી પહોંચે એની ખબર પડે. તો બધામાંથી એક ડાહ્યો ઉંદર હતો, એને કહ્યું કે બિલાડીના કોટે આપણે ઘંટ બાંધી દઈએ તો એના અવાજથી આપણને ખબર પડે કે બિલાડી આવે છે ને બધા દરમાં સંતાઈ જાય. દર શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો સરીસૃપ પ્રાણીઓ અથવા તો જે સાપ, ઉંદર, આ બધા પ્રાણીઓ જમીન ખોતરી અને એમાં રહેવા માટે જે ઘર બનાવે તેને દર કહેવામાં આવે છે. તો શબ્દ સમૂહ માટે એક શબ્દ, દર એટલે શું? તો દર એટલે સાપ અને ઉંદર જેવા પ્રાણીઓ જમીન ખોતરી અને રહેવા માટે જે ઘર બનાવે છે તેને આપણે અથવા તો રહેવા માટે બનાવેલું રહેઠાણ, તો એને આપણે દર કહી શકીએ. તો એ બધા દરમાં સંતાઈ જાય. એ વાત વધાવી લેતા બધા ઉંદરો એક સાથે બોલી ઉઠ્યા, હા હા, એ સારો ઘાટ છે. સારો ઘાટ છે એટલે એ સારી વાત છે. હા હા, એ વાત તમારી સારી છે. બધાએ સમર્થન કર્યું. એક સાથે બધા ઉંદરો એ સમર્થન કર્યું અને કહ્યું કે હા, એ સારો ઘાટ છે, એટલે એ સારો ઉપાય છે, એ સારી બાબત છે. પણ બિલાડીને ઘંટ બાંધવા કોણ જાય? અને પછી એક પ્રશ્ન ઉદ્ભવ્યો કે બિલાડીના ગળામાં આ જે ઘંટ છે એ બાંધવા માટે કોણ જાય? તેમ આ સાંઢને અહીં ડહકલો નાખવાએ કોણ જાય? અને તેમ ચંદાએ ઉદાહરણ આપતા કહ્યું કે તમે બધા વાત તો કરો છો કે સાંઢને કાબૂમાં કરવા આમ કરી શકીએ અને ડહકલો પહેરાવી દઈએ, પણ ડહકલો નાખવા કોણ જાય? આ ડહકલો એને પહેરાવવા માટે કોણ જાય? એ પૂંછડાવાળા ઉંદરને તમે પૂંછડા વગરના. કટાક્ષ કરી ચંદાએ બધાની હાંસી કરતું હાસ્ય કર્યું. અને પછી ચંદાએ બધાને મજાક ઉડાડતા, બધાને હાંસી કરતા કહ્યું કે એ પૂંછડાવાળા ઉંદર હતા અને તમે પૂંછડા વગરના, વગર પૂંછડાના, અને તમે પૂંછડું નથી તેમ છતાંય ઉંદર જેવી જ માનસિકતા, એવા જ વિચારો ધરાવો છો. કટાક્ષ કરવી એટલે ટીખળ કરવી, મજાક કરવી. તો કટાક્ષમાં એણે કહ્યું અને ચંદાએ બધાને હાંસી કરતું હાસ્ય કર્યું અને બધા એનાથી હસ્યા. મરવું હોય તે જાય, એકે શરમાતા શરમાતા કહ્યું. તો એકે શરમાતા શરમાતા, સંકોચ કરતા કરતા કહ્યું કે મરવું હોય તે જાય, જાનવરની જાત, એનો શો ભરોસો? બીજો બોલ્યો, જાનવરની જાત, જાનવર એટલે અહીંયા પ્રાણી, તો એ પ્રાણીની જાત છે અને એ બી મદમસ્ત સાંઢ આખલો છે, એટલા માટે એનો શો ભરોસો? એનો ભરોસો કરાય નહીં. મને તમારી દયા આવે છે, નહીં તો હું હમણાં ડહકલો નાખી દઉં, ચંદા છેવટે બોલી. છેવટે ચંદા બોલી કે મને તમારી દયા આવે છે, નહીંતર હું હમણાં જ ડહકલો નાખી દઉં, હું એને ગળામાં એ લાકડું હમણાં જ પહેરાવી દઉં, પરંતુ મને તમારી દયા આવે છે. અમારી દયા? બધા એક સામટા બોલી ઉઠ્યા. બધા એક સાથે બોલ્યા કે અમારી દયા? અમારી શેની દયા? તમારી નહીં પણ તમારી મૂછોની. અહીંયા ચંદાએ કહ્યું કે તમારી નહીં પરંતુ તમારી મૂછોની. મૂછો તરફ આંગળી કરી એ બોલી અને એ મૂછ તરફ આંગળી કરી અને બોલી ને એક વખત મૂછો મુંડાવાનું કહેતા હો તો મારે એ કામ કરી આપવું. અને કહ્યું કે તમે એકવાર મૂછો મુંડાવાનું, તો આ મૂછો છે તમારી એ કાઢી નાખવાનું, એને મુંડાવાનું, એનું મુંડન કરાવવાનું જો તમે કહેતા હોય તો મારે આ કામ તમને કરી આપવું. તો ચંદાએ શું કહ્યું કે મને તમારી મૂછોની દયા આવે છે, તમને શરમ આવી જોઈએ, તમારી હિંમતની દયા આવે છે, કે તમારામાંથી કોઈની પણ હિંમત નથી કે એ ડહકલો પહેરાવી દે. પરંતુ ચંદાએ શરત મૂકી. કઈ શરત મૂકી? કે જો તમે બધા મૂછો મુંડાવી દો તો હું આ કામ, આ ડહકલો હમણાં જ એ સાંઢના ગળામાં પહેરાવી દઉં. એની શરત સાંભળી બધા વિચારમાં પડ્યા ને કંઈક વિચાર કર્યો હોય તેમ સર્વએ કબૂલ કર્યું. અને કંઈક વિચાર કર્યો હોય, બધા વિચારમાં પડ્યા, પરંતુ છેલ્લે બધાએ કબૂલ કર્યું, બધાએ સ્વીકાર્યું. કબૂલવું એટલે સ્વીકારવું. તો બધાએ સ્વીકાર્યું, એની શરતને માન્ય રાખી. કબૂલ? ચંદાએ ખાતરી માટે સામે પ્રશ્ન કર્યો. કબૂલ એમ ચંદાએ પ્રશ્ન કર્યો તો બધાએ કહ્યું કબૂલ કબૂલ. તો બધાએ કહ્યું કે હા, અમને માન્ય છે. ત્યારે જોવું હોય તો ઉગતા સૂરજે આવજો, સાંઢ હોય ત્યાં. અને તમારે જોવું હોય તો ઉગતા સૂરજે, ચંદાએ કહ્યું કે જ્યારે સૂર્ય ઉગે, દિવસ જ્યારે ઉગે છે ત્યારે તમે આવજો અને જ્યાં સાંઢ હોય ત્યાં તમે બધા આવી જજો. આમ બોલી ચંદા એની હંમેશાની છટાથી પાણીના રેલાની માફક ચાલી ગઈ. તો અહીંયા પાણીના રેલાની માફક ચાલી જવું રૂઢિપ્રયોગ છે. તો ખૂબ ઝડપથી ત્યાંથી નીકળી જવું. અને છટાથી, છટા એટલે અદા, એની જે અદા હતી, છટા હતી, ખુમારી હતી, એ ખુમારીથી એ પોતે ત્યાંથી હંમેશની એની જે રૂઆબદારી અને રૂઆબદાર જોમ જુસ્સો હતો એ જુસ્સા પ્રમાણે તે ત્યાંથી ઝડપથી નીકળી ગઈ. ને પાણી જતાં ભીનાશ રહે તેમ ધૂળમાં પડેલા એના પગલાં રહ્યા. અને પાણી જતાં ભીનાશ રહે, પાણી વહી જાય પરંતુ શોષાઈ જાય જમીનમાં, પરંતુ એની ભીનાશ એ ઉપર આપણને દેખાતી હોય છે. એ જ પ્રમાણે અહીંયા ચંદા જતી રહી, પણ ચંદાના જે પગલાં હતા એ પગલાં ત્યાં રહી ગયા. રૈજીએ આ વાત જાણી ત્યારે એણે ચંદાને ઘણી સમજાવી, પણ એકની બે થાય એ ચંદા શાની? અહીંયા રૈજી એના પિતાજીએ આ વાત જાણી કે ચંદા એ આ તોફાની સાંઢના ગળામાં ડહકલો પહેરાવવા માટે તૈયાર થઈ છે અને એની બધા માટે શરત મૂકી છે. તો ત્યારે એના પિતાજીએ એને ઘણી સમજાવી કે આવું ન કરાય, પણ તેમ છતાં એકની બે થાય એ ચંદા શાની? એકની બે થવું, એકના બે થવું રૂઢિપ્રયોગ છે. તો પોતાના નિર્ણય ઉપર મક્કમ રહેવું, દ્રઢ નિશ્ચય કરવો, એ કોણે કર્યો હતો? ચંદાએ. તો એ જો એકની બે થાય પોતાના નિશ્ચય ઉપરથી, એના સંકલ્પ ઉપરથી જો એ જતી રહી એ દ્રઢ મનોબળ જે હતું એ મનોબળ જો એ હારી જાય અને એ વાત માની લે તો એ ચંદા શાની, એવું અહીંયા કહેવામાં આવ્યું. બાપા, જીવથી જઈશ તોય ઓછો તમારો વંશ જવાનો છે. અહીંયા કહ્યું જીવથી જવું, જીવથી જઈશ રૂઢિપ્રયોગ છે, તો મૃત્યુ પામવું, જીવથી જવું એટલે મૃત્યુ પામવું. તો અહીંયા રૈજીને ચંદાએ કહ્યું, તો ચંદા કહે કે બાપા, પિતાજી, હું મૃત્યુ પામીશ તો ઓછો એ તમારો વંશ જવાનો, તો તમારો વંશ જે છે એ વંશ આગળ વધવાનો જ છે, કંઈ તમારો વંશ અહીંયા નાશ પામવાનો નથી. એ છેલ્લું વાક્ય બોલી તેણે પિતા સાથે દલીલ ન કરી, ન તો પોતાનો વિચાર ફેરવ્યો. તો એનો વિચાર પણ એને ફેરવ્યો નહીં અને પિતા સાથે આગળ દલીલ પણ કરી નહીં. સૂર્યનારાયણે ઊંઘ ખંખેરી, આંખ ઉઘાડી અને ખોલેલી આંખમાંથી તેજના પુંજ પૂર્વમાં છંટાયા ત્યારે નવો ચણિયો ઓઢણીને કાપડું પહેરી હાથમાં ડહકલો લઈ ચંદા વચન પાળવા નીકળી પડી હતી. અને સૂર્યનારાયણે ઊંઘ ખંખેરવી, ઊંઘ ખંખેરવી રૂઢિપ્રયોગ છે, તો આળસ મરોડવી અથવા તો જાગી જવું. તો એ જાગી ગયા, જાણે કે અહીંયા લેખકે વર્ણન કર્યું કે જાણે સૂર્યનારાયણ ઊંઘમાંથી ઉઠ્યા હોય એમ. સૂર્ય ઉગે છે, આપણે જોઈએ કે પૂર્વ દિશામાં સૂર્ય ઉગે એટલે ધીમે ધીમે એનો પ્રકાશ ફેલાય છે. તો અહીંયા જાણે કે સૂર્યનારાયણ એ ઊંઘમાંથી ઉઠ્યા હોય એટલે સવાર પડી હોય અને સવાર પડતા જ આંખ ઉઘાડી, તો જાણે કે સૂર્યનારાયણે આંખ ઉઘાડી અને એમના આંખમાંથી જે પ્રકાશ, ખોલેલી આંખમાંથી તેના પુંજ પૂર્વમાં છંટાયા. તો પુંજ, પુંજ એટલે ઢગલો, અહીંયા સમાનાર્થી શબ્દ પુંજ એટલે શું? ઢગલો. તો એમની આંખમાંથી જે તેજના પ્રકાશના જે પુંજ હતા, પ્રકાશનો ઢગલો હતો, એ પૂર્વમાં છંટાયા. છંટાવું એટલે પથરાવું. તો અહીંયા પૂર્વ દિશામાં, એ પૂર્વમાં સૂર્ય ઉગે એટલે એના કિરણો એ તરફથી ફેલાય. તો એ એના પથરાયેલા કિરણો જ્યારે સવાર પડી ત્યારે સૂર્યના કિરણો ફેલાયા ત્યારે નવો ચણિયો ઓઢણી, નવો ચણિયો અને ઓઢણી અને કાપડું પહેરી હાથમાં ડહકલો લઈ ચંદા વચન પાડવા નીકળી પડી. કાપડું, કાપડું એટલે કાચડી અથવા તો બ્લાઉઝ. એને શું પહેર્યું હતું ચંદાએ? તો નવો ચણિયો, ઓઢણી અને બ્લાઉઝ, કાચડી એ એને પહેરી હતી. કાપડું સમાનાર્થી શબ્દ એનો કાચડી કે બ્લાઉઝ. તો એ કાચડી પહેરી અને એ ડહકલો લઈ અને વચન પાળવા, એને જે બધાને વચન આપ્યું હતું એ વચન પાળવા માટે એ નીકળી પડી.
એનું પરાક્રમ નિરખવા, નિરખવું એટલે જોવું, એનું પરાક્રમ, પરાક્રમ એટલે એને જે કાર્ય કર્યું હતું એ કાર્ય કરવાનું હતું. કયું? સાંઢના આજે ખૂબ મદમસ્ત અથવા તો મદોન્મત્ત એ સાંઢ હતો, તોફાની સાંઢ હતો, એના ગળામાં ડહકલો પહેરવાનું પરાક્રમ એ અહીંયા એક અનોખું કાર્ય કરવાનું હતું. એ અનોખું કાર્ય જોવા માટે સૂર્ય ઉતાવળે ઊંચે ચઢી રહ્યો હતો અને જાણે કે સૂર્યને પણ આ પરાક્રમ જોવું હોય, આ કાર્ય જોવું હોય તેમ એ ઉતાવળો ઝડપથી ઊંચે ચડી રહ્યો હતો. સારું એ ગામ કુતૂહલ વૃત્તિથી જોવા ઉમટ્યું હતું. તો સારું એક ગામ એટલે આખું ગામ, બધું જ ગામ એ કુતૂહલ વૃત્તિ, કુતૂહલ વૃત્તિ શબ્દ સમૂહ માટે એક શબ્દ, નવું નવું જાણવાની ઈચ્છા. તો એ નવું નવું જાણવાની ઈચ્છાથી, કુતૂહલ વૃત્તિથી એ આખું ગામ ત્યાં ઉમટ્યું હતું, ત્યાં આવ્યું હતું. નિરાશ થયેલો રયજી છેવટે પુત્રીના રક્ષણ માટે ભાલોડા લઈ નીકળ્યો. અને નિરાશ થયેલો રયજી, તો રયજી એ નિરાશ થયો હતો, કેમ કે ચંદાએ એની વાત માની નહોતી અને એ આ કાર્ય કરવા માટે પોતે જે મક્કમ રહી હતી એ મક્કમતાથી છેવટે એટલે છેલ્લે એ ભાલોડો લઈને, ભાલોડો અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો તીર કે તેનું પાનું અથવા તો એક પ્રકારનું હથિયાર, તીર જેવું એક પાનું અથવા તો તીર જેવું એક હથિયાર જે ભાલોડું એ લઈ અને રયજી એ પુત્રીના રક્ષણ માટે એની પાછળ ગયો. પોતાને અજીત માનતો આખલો રેલવેના રસ્તા આગળ આખી રાત હરાયો માલ ચરી લાંબા પગ કરી પડ્યો હતો. અને પોતાને અજીત, અજીત એટલે જેને જીતી ન શકાય તેવું, જે અજય છે, પરાજય ન પામે તેવું. અજીત શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો જેને જીતી ન શકાય તેવું. અને અજય એ પણ જીતી ન શકાય એવું. તો આવો જાણે કે એને કોઈ જીતી ન શકવાનું હોય, એને કોઈ હરાવી ના શકે એવું જે માનતો હતો એવો આખલો એ રેલવેના રસ્તા આગળ, રેલવેનો જે રસ્તો હતો, રેલવેનો જે પાટો હતો, એ પાટાની આગળ આખી રાત હરાયો મોલ ચરીને, હરાયો, હરાયો એટલે ન ધણિયાતો, હરાયો એટલે શું? ન ધણિયાતો, ધણી વિનાનું, જેનો કોઈ માલિક ન હોય તેવો માલ ચરી લાંબા પગ કરી અને પડ્યો હતો, લાંબા પગ કરી અને પડ્યો હતો, ત્યાં સૂતો હતો. ગુમાન તો બંનેનું હતું, ગુમાન બંનેનું હતું, આખલાને પણ ગુમાન હતું, ગર્વ હતો અને એટલું જ અભિમાન એ ચંદાને પણ હતું. આખલાને એના બળનું અને ચંદાને એની જુવાનીનું.
તો આખલાને શેનું અભિમાન હતું? તો આખલાને એના બળનું અભિમાન હતું અને ચંદાને એની જુવાનીનું અભિમાન હતું. ચંદાએ આખલાને દૂરથી જોયો, પણ એની ગતિમાં કંઈ મંદતા આવી નહીં. ચંદાએ દૂરથી આખલાને જોયો, પરંતુ એની ગતિમાં, એ જે ચાલતી હતી એ એના દ્રઢ મનોબળમાં કોઈ ફેરફાર આવ્યો નહીં. એ ઘમંડ જે હતું એ ઘમંડ એમનું એમ અહીંયા જોવા મળતું હતું. પ્રેક્ષક તરીકે લોકો દૂરથી જોતા હતા. પ્રેક્ષક એટલે અહીંયા જોવા માટે આવેલા લોકો, તો એ પ્રેક્ષક તરીકે દૂરથી એને લોકો જોતા હતા ને ગુમાનની સાથે એનો જીવ ન જાય માટે કેટલાક હાથમાં કામઠા ઉપર તીર પલાણેલા અશ્વની માફક તૈયાર હતા. તો અહીંયા કેટલાક લોકો આ ચંદાનો જીવ ન જાય, એનો જીવ બચાવવા માટે એ હાથમાં કામઠા ઉપર, કામઠું એટલે ધનુષ્ય અને તીર એટલે એમાં ભરાવેલું એ તીર, અને પલાણેલું એટલે અહીંયા પલાણવું, પલાણ શબ્દ સમૂહ માટે એક શબ્દ પલાણ એટલે ઘોડા ઉપર સવાર થવા માટે અથવા પલાણેલું હોય એટલે ઘોડા ઉપર સવાર થયેલું હોય. તો જાણે કે ઘોડા ઉપર અશ્વની માફક, પલાણેલા અશ્વની માફક એટલે સવાર થયેલા, ઘોડા ઉપર સવાર થયેલો જે અસવાર હોય એ ઘોડે સવાર હોય, એ ઘોડે સવારની માફક તૈયાર હતા. પલાણ એટલે ઘોડા ઉપર બેસવા માટેની બેઠક, બરાબર? શબ્દ સમૂહ માટે એક શબ્દ પલાણ એટલે ઘોડા ઉપર બેસવા માટેની બેઠક, અને પલાણેલું એટલે બેઠેલું. અહીંયા શું? ઘોડા ઉપર બેઠેલો, સવાર તો ઘોડે સવાર. તો જાણે કે ઘોડે સવાર જેમ તૈયાર હોય તે જ પ્રમાણે અહીંયા ધનુષ્ય ઉપર તીર ચડાવી અને લોકો ચંદાનો જીવ બચાવવા માટે તૈયાર હતા. ચંદાએ ખેંચતા ફાવે તેમ છરો કમરમાં ખોસ્યો હતો અને ચંદાએ એક ઓજાર છરો એ કમરમાં ખોસ્યો હતો કે જે ખેંચતા ફાવે. હાથમાં ડહકલો સોટી પેઠે ઝુલાવતી એ નજીક જતી હતી. અને હાથમાં ડહકલો, જે આ જે ગાળિયું હતું એ ગાળિયું, એ જે લાકડું હતું એ લાકડું બાંધવાનું એ સોટીના પેઠે એટલે સોટીની જેમ એ ઝુલાવતી હતી, એ હાથમાં ફેરવતી જતી એની આજે નજીક, આ જે સાંઢ હતો એ સાંઢની નજીક એ જતી હતી.